કે સમુદ્ર કિનારે એક બાળક રમતું હતું. અચાનક મોજું આવ્યું અને બાળકનું ચપ્પલ તણાઈ ગયું. બાળકે રેતી પર લખ્યું, આ સમુદ્ર ચોર છે. અને એને થોડે જ દૂર માછીમારો દરિયો ખેડીને માછલીઓ પકડી લાવ્યા અને એ માછીમારોએ સમુદ્રની રેતી ઉપર લખ્યું કે આ સમુદ્ર પાલનહાર છે. અને એક માતાનો દીકરો સમુદ્રમાં ડૂબીને મૃત્યુ પામ્યો અને એ દીકરાની માતાએ સમુદ્રની રેતી ઉપર લખ્યું કે આ સમુદ્ર મારા પુત્રનો હત્યારો છે. અને એક ભાઈને સમુદ્ર કિનારેથી ચીપમાંથી કિંમતી મોતી મળ્યા અને એ ભાઈએ સમુદ્રની રેતી ઉપર લખ્યું કે સમુદ્ર દાનવીર છે. અને અચાનક મોટું મોજું આવ્યું અને રેતી પરના તમામ લખાણ ભૂંસીને ચાલ્યું ગયું. તો શીખવાની વાત એ છે કે આપણા માટે દરેક વ્યક્તિના અભિપ્રાય અલગ અલગ હોય છે અને આપણે સમુદ્રની જેમ કોઈના અભિપ્રાયની ચિંતા કર્યા વગર પોતાની મોજમાં રહેવું અને આપણે કાર્ય કરતા રહેવું. કારણ કે આ દુનિયા અજીબ છે સાહેબ, કે ઓછું બોલો તો ઘમંડી કહે છે અને ના બોલો તો મોટા માણસો કહે છે અને કામ પૂરતું બોલો ને તો મતલબી કહે છે સાહેબ.